ફેમિલી અત્યારે પહોંચી જાય છે haridwar રેલવે સ્ટેશન, આપણે જવાનું છે Kedarnath. તો Kedarnath માટે યાર ઘણી બધી તૈયારી કરી હતી અમે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો હું ઘણા ટાઈમથી કહેતો કે મારે કેદારનું પ્લેનિંગ કરું છું બહાર જવાનું, તો ફાઇનલી નક્કી થઈ ગયું છે કે આજ જવાનું છે Kedarnath, haridwar જવાનું છે. તો અત્યારે વાગ્યા છે સવારના ચારક વાગવા આવ્યા છે ને ટ્રેન છે અત્યારે. તો મારે એકલા નથી જવાનું, આ બધાને હારે જવાનું છે. હારે હારે છે તો અત્યારે થઈ ગયા છે ચાર ને જવાનું છે. તો ભાઈ ની આવ્યા છે મૂકવાના, આવડા બધા તો હુતા થા જે આવ્યા જ છે. તો હાલો ભાઈ જાય.
ઈ ઈ પણ કેટલા હારા કે અત્યારે સુધી ઉતા, જ્યાં સુધી અમારે જવાનો ટાઈમ ન થઈ જાય ને ત્યાં સુધી ઉતા.
હે
હા તો જુઓ,
કીધું નહીં એમનો બે હોશિયાર છે, બે ના દેર છે, પણ લેવા એક એમ કીધું નહીં કે જાય છે, હાલો હેઠા મૂકવા એમ.
તમારે આવવું પડે ઊભા થઈને. એમ પછી ના તમારું રૂમનું બારણું બેન હતું તો તમારે ખોટા હાથ કરવા કા
હા, રૂમનું એક તો બાવણું બંધ રાખે, અમારે પાવર બેંક ને બંધ અંદરથી કાઢવાનું ને બાવણું બંધ રાખીને હોય.
કાંઈ નહીં. હારું હાલો ભાઈ, હા કરશું હવે પૂછશું ત્યારે
એને ન પગે લાગે તમારે.
બધા ખડકાઈ જશે. ફેમિલી અત્યારે પૂગી જશે રેલવે સ્ટેશને Surat, અને અમારે જવાનું છે Kedarnath. તો મારું એક ડ્રીમ હતું યાર, બધા લોકોનું ડ્રીમ હોય કે Kedarnath જવાનું. તો અમે ટોટલ છ જણા જઈએ છીએ ટ્રેનમાં. તો ટ્રેન ચાર ચાર ને વીસે ટ્રેન આવવાની છે. અમારે ઓલરેડી અમે ટ્રેનની ટિકિટ ઘણા ટાઈમ પહેલા બુક કરી લીધી અને અમે જઈએ છીએ ટોટલ છ જણા જઈએ છીએ. તો બે દિવસથી અંદર અમે હારે હતા, બધું ખરીદી કરી, શોપિંગ કરી, કેમ કે Kedarnath જવાનું હોય તો ઘણી બધી વસ્તુ હારે લઈ જવી પડે. બાકી તો તમને પેલા બધા હારે મળાવું ને યાર, એક આ ડ્રીમ હતું ને આમ કહો તો આપણું બધાનું ડ્રીમ હોય કે Kedarnath જવું છે. તો એ તો કહેવાય કે જ્યારે મહાદેવનો હુકમ થાય ત્યારે આપણે જઈ. પેલા તમને બધા હારે મળાવી, બધાના નામ પૂછી લઉં. તમારું નામ સરકાર?
કિશાંત, પિયુષ, મિતેશ.
હજી એક ભાઈ મારા અહીંયા બેઠા છે. તમારું નામ?
ભાર્ગવ.
આ ભાઈને છે ને જગ્યા નથી મળી એટલે નીચે બેઠા છે ને આવા કપડાં છે ને આવડા બધા મને લેવરાવ્યા છે ને મેં કોઈ દિવસ પહેર્યા નહોતા, પણ કમ્ફર્ટેબલ છે ને અમારા કેમેરામેન છે ને જ્યાં શૂટ કરે છે. આ સરકારને તમે ઓળખતા છો?
મારું નામ તો તમને બધાને ખબર જ છે, મેહુલ.
નથી ખબર, પણ એ આજ બહુ ખુશ છે.
બહુ ખુશ, હું બહુ ખુશ છું.
ફેમિલી અત્યારે આવે છે દસ મિનિટમાં ટ્રેન ને અમારે છે ને સત્યાવીસ કલાક ટ્રેનમાં બેહવાનું છે ત્યારે haridwar પૂછશું. Surat થી haridwar સત્યાવીસ કલાક, વધારે થઈ જાય તો ખબર નથી, પણ એટલી તો કન્ફર્મ થાય છે જ તે એમ. દસ મિનિટમાં આવે છે અત્યારે ટ્રેન.
Our hearts beat to the
family તો અત્યારે બેસી ગયા છે ટ્રેનમાં ને હવે છે ને ઘડીક વાર હુઈ જવાનું છે ને બાકી અમારે છે ને ત્રણ ટિકિટ કન્ફર્મ છે, બધી કન્ફર્મ જ છે, પણ અમારે ઓલી સાઈડ છે તો ઘડીક વાર ત્યાં હુવા આવી જાવ. બાકી આવડા લોકો અહીંયા હુતા છે તો સવારે પછી અહીંયા આવી આવશું. આવડા લોકોને રિક્વેસ્ટ કરશું, કેમ કે એવડા એવડા બે જણા છે ને અમે અંદર છ જણા છે, એટલે આખો એક ડબ્બો અમારો થઈ જાય એટલે મજા આવે. બાકી અત્યારે છે ને જો અહીંયા જો પડી ગયા છે બધા, હુઈ જાવ હવે. તો હવે અત્યારે છે ને ઘડીક વાર સુઈ જઈએ.
ફેમિલી અત્યારે વાગ્યા છે સાત ને અમે ઉઠી ગયા છીએ ને બાકી જો સુઈ ગયા છે, અત્યારે પાછા બેસી ગયા છીએ. ને કાલે અત્યારે સુધી બેસવાનું છે ને સર આપણે?
આપણે બપોર સુધી બેહવાનું.
કાલ બપોર સુધી. હવે કાલે બપોર સુધી ટ્રેનમાં બેસવાનું છે, ત્યારે haridwar પહોંચશું. ત્યાં સુધી તો પૂછશું નહીં, તો કાલે બપોર સુધી બેસવાનું છે. બાકી હવે અત્યારે બેઠા છે, ચા પાણી પીધા છે ને હવે કંઈક કરીએ નાસ્તો. પછી નાસ્તો તો ઘણો બધો હારે લઈને આવેલા છે, આવડા બધા ખરીદી કરવા જતા, મને નથી ખબર.
બહુ બહુ ઠકવાડી દે ભોળાનાથ, બહુ પ્રાર્થના લે.
સાચી વાત છે ભાઈ. હવે નાસ્તો અમે છે ને ઘણો બધો હારે લઈને આવેલા છે. નાસ્તો કરી લીધો ફેમિલી. અત્યારે છે ને હવે એક ગેમ ચાલુ કરી છે, જ્યારે કેમ કે અહીંયા ઘડીએ પર સ્ટેશન આવે છે, તો સ્ટેશન આવે ને એટલે અહીંયા જે બારીએ બેઠું ને એને બદલી જવાનું. તો આ બધા નહીં કે બારીએ બેહવાનો મોકો મળે, ખાસ જો આ બે ને છે ને તારે બારીએ બેહવાનો વારો આવી ગયો.
સ્ટેશન આવે ને, હા બોલ, સ્ટેશન આવે છે એટલે માહી વી છે અહીંયા, પેલું તો જાય બારી તો જાય વચ્ચે.
હે
પછી
આની પછીનું સ્ટેશન થી શરૂ કરવાનું હે ભાઈ.
માઇન્ડ મજા આવી છે ને, ચા પીતા બેઠા બેઠા ચા છે ને સ્ટેશન આવી ગયું. હવે અમારે જગ્યા ચેન્જ કરવી પડશે. કોઈ આવવાનું છે અહીંયા? ફેમિલી તો હું એવો છું આ સાઈડ ને હવે છે ને રમવાનું છે લૂડો બેઠા બેઠા, કેમ કે યાર કાલ બપોર સુધી બેહવાનું, હવે ટાઈમ તો કાઢવો પડી જાય. હવે રમશું લૂડો. એ બાકી તમે છે ને સિનેમેટિક શોટ એન્જોય કરો.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing.
Family તો અત્યારે વાગી ગયો છે એક ને અમે તો એવાના ટ્રેનમાં બેઠા ઘડીક વાર લૂડો રમ્યો, બધા મોજ મસ્તી કરીને અત્યારે પાછું હું એ છે ઉપર, કેમ કે થઈ ગયા છે બપોરા, તો બપોરા કરીએ છે. ટ્રેનમાંથી ઓર્ડર કર્યો છે, આવું કંઈક મંગાવ્યું છે. ઘરનું તો મળશે નહીં મેહુલભાઈ.
ઘરનું હવે તમે દસ દિવસ ભૂલી જાજો, ઘરનું ને મમ્મીના હાથનું ખાવાનું.
જમી લીધું ફેમિલી, હવે છે ને સુઈ જવાનું થાય છે. બે વાગી ગયા છે અત્યારે, હવે પાંચેક વાગે ઊભું થવાનું છે. અત્યારે આમાં ગરમી બહુ લાગે, પંખો ફરે તોય ગરમી લાગે, એટલે હવે ઘડીક વાર છે ને સુઈ જાય. ફેમિલી અત્યારે વાગી જશે છ ને યાર અહીંથી ટ્રાફિક વધતી જવાની છે મને એમ લાગે haridwarની અંબાળ. આમ તો અમારું તો રિઝર્વેશન છે એટલે નકર શું કરવાનું. ભૈયા જી લે લો,
મિર્ચી લે લીજીએ.
બે આવે
મિર્ચી લે લો.
સમોસા સમોસા સમોસા, ગરમા ગરમ ગરમા ગરમ સમોસા,
લ્યો આયરો આયરો
खाना खा लिया हो गया, सो जा, सो तो गया, अब तक सो ही रहा था।
અબ તો સો જાઓ ભૈયા. અત્યાર સુધી હું તો એટલે તો અમે બધાએ નાસ્તો કરી લીધો છે ને યાર ટ્રેનમાં બે બે છે ને ખાવ કંટાળી ગયો. હું તો સવારનો બેઠો હેઠે ન ઉતર્યા, આ બધા ઉતરતા હતા હેઠા. ફેમિલી તો અત્યારે અમે ભૂગ્યા હતા રાજસ્થાન ને આપણે જવાનું છે ઠેઠ ઉત્તરાખંડમાં. તો હજી તો સવારે બપોરે પૂછ્યું તો યાર મહાદેવના દર્શન કરવા જવું હોય તો થોડીક કષ્ટી તો લેવી પડે ની.
ભોગવવી પડે ભાઈ.
હા હે જો
ઓબ્વિયસલી યાર, એમ નામ થોડો ભોળોનાથ મળી જાય.
Chocolate chocolate.
આપણે ઓશીકું લાવેલા છે તો હવાઈ કાઢ નાખી, તો આમાં હવા ભરીને એટલે થઈ જાય, બાકી હવા વગરનું આવે. અને બાકી હવે સુઈ જવાનું છે આપણે.
ફેમિલી અત્યારે ભેગા છે મથુરા. મથુરાથી મથુરા સ્ટેશને ઘડીક વાર નાસ્તો કર્યો ને અત્યારે વાગી જશે બાર. સવારે ભૂખશું દસ બાર તો વાગી જ જાય. અને યાર અહીંથી જે ટ્રાફિક થયું યાર વાત કરવામાં બહુ બધું. ને હવે હુઈ જાય. Good night. Family અત્યારે પહોંચી જાય છે haridwar રેલવે સ્ટેશન. આપણે જવાનું છે Kedarnath. તો Kedarnath માટે યાર ઘણી બધી તૈયારી કરી હતી અમે. અને આમાં તમને કહું ને તો તમારે બે મહિના પહેલાં બુકિંગ કરાવવું પડે તોય તે સરખી જગ્યા નથી મળતી. ને કોને ખબર અમારે મહાદેવની કૃપા હોય તો કાલે સાંજે નીકળવાનું હતું ને પાછા ગયા ટિકિટ ઓલ બધી કમ્પ્લીટ થઈ ગઈ. ને સત્યાવીસ કલાક ને પિસ્તાલીસ મિનિટ ટ્રેનમાં રહીને તમને ખાસ એક વાત કહી દઉં, તમારે આવવું હોય ને અહીંયા તો છે ને બે મહિના બેથી ત્રણ મહિના પહેલાં બુકિંગ કરાવો. બુક કરાવો ને તો એટલી બધી ગળદી હોય તો પછી યાર આમાં આવવું બહુ તકલીફ પડે. ખાસ તો યાર Kedarnath એ તો એક ડ્રીમ હતું Kedarnath જવાનું. અને અહીંયા અત્યારે ટ્રાફિક એટલી બધી છે અને જો અમે બધી પાર્ટી થઈ ગઈ છે રેડી અત્યારમાં. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.